પપ્પાનો વારો પૂરો થયો, હવે આનો વારો ચડી ગયો છે. વારાફરતી વાર સડ્યા છે, વળવાંગડા ઘોડા સડી ગયા છે. તો આવી.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા, મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે પણ આપણે જવાનું છે ચણા વાટવા, કારણ કે આની પહેલાં પણ એક વખત વાટવા ગયા હતા, કાલે વાટવા ગયા હતા અને આજે પણ પાછું જવાનું છે. તો ચણા તો છે થોડા ઘણા, પણ આગળ પાછળ બહુ પાક હતો એટલા માટે વાડીએ જવાનું છે. ને આ જો અત્યારે સવાર સવારમાં ઓરગી ગઈ છે. કપડાનું કામ કરી લીધું અને પૂરું, કારણ કે આજ વહેલું પાણી આવ્યું હતું તો વહેલું ઉઠી ગયું, ઉઠી ગઈ વહેલી. કેમ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? ભગવાન બધાય હાજર રાખે, નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. સવાર સવારના 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને આપણે હુકવવા માંડ્યા કપડાં. વહેલું તો ઉઠવાનું છે, પણ પાણી આવી ગયું. બીજા બેન થોડું ભણવા જવાનું મોડું થઈ ગયું, કેમ કે એને શું હતું, સાંજે મોડી મોડી હતી. મારી બેન ને બધા બેસવા આવ્યા હતા ને એને મજા આવી ગઈ, ઘડીક મોબાઈલ જોયો ને એવું બધું કામકાજ કર્યું ને નીંદરમાં થોડુંક મોડું થઈ ગયું. અને ચાલો આપણે કપડાં સૂકવી દઈએ, કચરા પોતા બાકી છે. અને મમ્મીની ગેસ ચણા વાટવા. અમારે હામટું એમ કે કામ ખૂટે જ નહીં, ખૂટે જ નહીં, વૈસા માયલા રાખે, કેમ કે મૂલી ન નાખે ને એટલે થોડું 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 કામ હોય. તો અત્યારે મમ્મીને હમણાં 8 વાગે ગયા, અડધી કલાક થઈ એટલે ક્યારે વાટતા હશે ને આ હમણાં જાય ને આપણે સૂકવી લઈએ કપડાં.
પીવું એટલે લ્યો.
હજી તો 9:30 થયા તા તો સા લ્યો. જો કાકા આવે છે, આ જો બધા એ અને મફતમાં જોઈને તમે શું કામ કર્યું બોલો? હાલો આવ્યા કયું ના તો બેઠા છો, મારા કાકી કામ કરે, એ તો સાનું નામ નથી લેતા.
બેઠો રહ્યો.
ભાઈએ ઠૂઠા ખોદી નાખ્યા છે.
જે પપ્પા ને મમ્મી હે ને ચણા બીટવા માંડ્યા હવે.
આ ભાઈ ઠૂઠા ખોદે.
હવે મારે સા, અમારે કાપડિયા છે ને સા બહુ જોઈએ. હજી હજી તો આવ્યા ને તો કે સા.
બનાવી નવરો છો.
તમે બનાવી નાખો, હાલો.
એક ભાઈ
ના, તમે જાઓ, સા બનાવો, હું વાઢું છું.
આપને છે, આપને તો સા નો આવડે, હાલો.
જાઓ જાઓ જાઓ.
પાડોશીની બાઈને કે બહુ બેહવા બરખાય નહીં, બરકે તે દેખે નહીં.
એ ભગવાન.
એ વાતે હાસી, બાયું ની જ કામ હોય અમારે, બીજું શું કામ હોય?
ભલે આ સાપ.
હાલો, મમ્મીના સૈણાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. થોડા ઘણા જો થોડા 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 વાઢા રાખી, કેમ કે લીલા હતા તો મમ્મી સાપની વાય બેઠા નહોતા ને એનો ક્યારો પૂરો કરીને પપ્પાનો લેતા હતા. લાવો હું વાઢું, હાલો ટ્રાય કરીએ, શીખીએ. હાલો, પપ્પા કે કામ શીખો શીખો, એ કે હાલો શીખી લઈ ચણા વાઢવાનું કામ. આપણે ચણા હારવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તો અમારા બગલાભાઈ જો રખોલા આવી ગયા, એ કે હારે છે કે નહીં, કામ કરે કે નહીં. અહીં છેલ્લી ભારી હતી, નાખી એવા. અને 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને મમ્મી ને પપ્પા જો હવે ત્યાં શું સાફ સફાઈ કરે કંઈ ખબર નથી પડતી. હવે શેઢે જાય પછી ખબર પડે. કાલે પછી છે ને બીજું કામકાજ છે, તો કાલે આપણે હમણાં આવું જ જોઈએ ડ્યુટી ઉપર. એટલે હમણાં તો રોજ ને રોજ આવવાનું જ છે, ભલે ઘડીક આવીએ, ઘડીક ઘરે કામ કરીએ, ઘડીક અહીંયા. ચાલો શેઢે પૂછી આવીએ શું કરે ને હું નહીં. તો પપ્પા જો હેરાફેરી કરવા માંડ્યા છે. મમ્મી અહીં શું કરતા હતા શેઢે બેઠા બેઠા? આવ હા હા હા.
વાલ જો વીણા.
સુકાઈ ગયેલા.
લીલાન કા થોડા થોડા આયલા રાખે. નીંદતા હતા, શું કરતા હતા અહીંયા?
ના ના, વાલ ઉતાર્યા.
ઓય, હું તો કહું છોડવો હતો, એમાં વાલ ઉતાર્યા.
છોડવો જ અહીંયા છે.
પવન એ સરસ મજાનો આજ તો એટલો પવન છે. કાકી જો એનું સોફું કરી નાખ્યું, પથારો થઈને બેહીને. તો હાલો, પૂરું ને?
શેરડાનું કામ પૂરું, ફિનિશ.
કાલથી તુવેરનું કામ.
ચાલે તુવેર.
ભેગું કરી લેવું, પછી થોડા માણા કામ પતી જાય. એટલે એવું બધું કામકાજ છે. હું એમ ચાલો, એક સિંગ હાટું પપ્પા ખુવાર થાય છે. હાલો, આવી ગઈ શાકમાં નાખવા આપણે. એ તો ચાલો, પપ્પા એક સિંગ આંબી લીધી આપણે. એ જો ડાયરેક્ટ કાપી નાખી, જોઈ લે પપ્પાએ.
ડાળ તો એમનેમ છે.
એ હાથમાં હોય એમ. હાલ, આજે મિક્સ શાક કરું ને એમાં નાખી દે એટલે સ્વાદ આવે સરસ મજાનો.
કેવી અસલ દર વાર.
લાઈમું છે પપ્પાને બીસે જોઈએ.
હાલો.
પાલક પાકી ગયો છે અત્યારે, બિચારા બે આવી ગયા છે, તો હજી એના પાલકના પાંદને મુકતી નથી, બોલો.
એ મુકાય નહીં આને હે ને થેપલા કઈ કરશું ને તો નહીં રહ્યો તો ઓમ તો પાલક આપણે કઈ ખાય નહીં, પણ સરસ મજાના જો કુણા કુણા પાંદડા છે સરસ મજાના.
પાલક તો નહીં રહ્યો.
જો તો આપણે તોડી લઈ થોડાક.
આને કેરા રાખે.
ખરી કરવા માંડ્યા છે, મમ્મીની અહીં વીણવા માંડ્યા છે ને પપ્પા અહીંયા ખરી કરે છે. જો થાકી વીઘા એક ને દેખો.
કેવડી જોઈ?
વાહ, ચાર વીઘા બધું.
હોય કે તાર વીઘા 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 એક ની કરીએ.
આ એક ખરી કરી.
આ વીણમાં જ વાહમાં લાગશે.
આ ને આવશો ટાટા પોળના ઘડીક ઘડીક બધાય.
કઈ? જો અહીંયા કોણ કરે?
તો હરગાવી નાખો ઢગલા કરી કરીને.
કાંઈ નથી.
ચાલો બધાય. સેટું રહેવું પડે હો મોબાઈલ લઈને, નકર પપ્પા કોદાળી આમાં મારી દે ને.
ચાર પારા વીખા, ચાર પારામાં શું થાય? ખરી કેવડી ખા?
તો પૂછવા માંડ્યા પપ્પા કેટલે, પપ્પા થાકી ગયા એટલે. પપ્પાનો વારો પૂરો થયો, હવે આનો વારો ચડી ગયો છે. વારા ફતી વારા બધાયનો. મમ્મી આમ હારી હારી નાખવા માંડ્યા છે.
બસ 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 બસ.
એન્ડ આવી ગયો, હાલો.
આ એક ખોદી નાખીએ એટલે મારે હમાઈ જાય.
ના, તોય મોટી કરાય.
ખોદવું પડે ને.
બેક કરાય, આપણા બધા હાલતા ચાલતા હોય ને લાગે તો વળી પગમાં.
એ બધા થોડા ખોદે.
સૈડા છે, ભર વાંગડા ને ઘોડા સડી ગયા છે. તો આવી રીતે સિકુડા ઉતારે જો. અને મમ્મી હે ને નીચે છે. જો ક્યાં નાખ્યું?
એ ફાટી ગયું.
અહીંયા ઓલું એ હા તાળું મારી દે એમ કે હા રાખે. અહીંયા જો કોથરો રાખ્યો છે ખાખાનો ભરી, અને મમ્મી હેઠે ઊભા છે. પપ્પા જો ક્યાંક માથે નાખે ને આપણી માથે શીખું. તો આવી રીતે ઉતારે શીખું જો.
ન્યા લઈ લઉં.
જો.
ધીરે જવું જવા દે મને.
પપ્પા બહુ બસ લ્યો હવે.
એ આ ડાયરીમાં છે.
ખાખા હમણાં પપ્પા નાખશે ચીકુ. જો એક પછી એક આવતું જાય ને મમ્મી એને ખેહતા જાય, થોડાક ઉતાર લે જો.
ચાલો, દીજા આવતાની સાથે બાની હેલ્પ કરવા લાગી ગઈ છે. ચણા દઈ આવી, અહીંયા ચણા ફોલવા માંડ્યા, પપ્પા રાહ જોવે છે ખાવાની અને અહીંયા તૈયાર થઈ ગયું છે જમવાનું.
હાથ ધોઈને કાલમાંથી કીધા, હાથ ધોઈ જા. હાથ ધોઈ જા, પછી ખાઈ લે.
અને મમ્મી હવે જો સિંગ તો અમારે કૂટવી ના જાય તો પાછી બનાવવા માંડ્યા છે હવે.
હાથ ધોઈ જાય.
જો અહીંયા સરસ મજાની સિંગ શેકાય છે. હવે એક જ ગાણો રહ્યો ને?
હા, એક કામ રહ્યો.
હા, એ શેકી.
તમે ખાતા ખાવતા હું પૂગી જાય આખરી.
ના, એ હમણાં બેસ જરીક વાર પછી બધા આવી જ હવે એક ઘાણમાં શું વાર લાગે. હાલો, મમ્મી સિંગ સિંગ
ક્યાં કબૂતર?
સિંગને જો છે ને પલાળીને
કબૂતર ક્યાં બોલે?
નિતારીને ડાયરેક્ટ શેકવા માંડ્યા મમ્મી.
હવ એ હુકવીને કોણ ખાય?
કબૂતર આમ જ બોલે.
હુકવા નથી એટલે મસ્ત સિંગ થાય સરસ મજાની કડકડી. અને અહીંયા ભરવા માંડ્યા ઠેલીને પર બારી. હું કહેતા તમે?
નવીન કબૂતર આવ્યું, નવું કબૂતર જો આપણા ઘરમાં નવું કબૂતર આવ્યું.
આ બાપ દીકરો જો બેયની પ્રોસેસ જો, એ બે ટાટિયા એક એક પગ લાંબો કરે. અને મારું કબૂતર જોઈએ લે. એ એ બસ હવે, હાલો બસ હવે. લાલ ટેટા જેવી થઈ ગઈ.
અરે પણ આમ તો છોકરું છે,
પંખીડું જો, પંખીડું પછી જો.
પંખીડું ક્યાં પણ પડી જાય ગયું.
4, 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે. મમ્મી શું કામ કરીએ આપણે જોઈ આવીએ. એનું થોડા ઘણું હમું કરવાનું છે, કરે છે. અને ટીબલામાં આવી ગયા છે જો, લાડવા ખવડાવવા ખવડાવવા પણ કરે છે, પણ કેદી ખવડાવે આપને હવે જાય.
તમારે આવું છે? હાલો, કાલે 8થી ભજીયા બનાવવા આવે વાડીએ. આમ હે, કાલ બપોરનું રાખો તો થાય ને, પછી તડકાનું મશીન આપવા લાગુ છો.
હું તો આવી. હાલો, પ્રોગ્રામ કયા કરો? ના હો, તો મારા ભજીયા આપણે જ ખાવ.
હા જો,
ના રે ના, ભજીયા
પછી કહેતા ને કે મામાએ કીધું નહીં, મામાએ તો લાડવાનું કીધું હતું. તો કે ના, અમારે આવું આવું અમને નવરાય નથી.
ભજીયા તો બે ખાવાના, તમે અમારે પીદેડી કઢવી લ્યો.
બોલો ભાઈ.
કેમ આમાં નવરાઈ લેવી કા?
અરે આની પેલા જ હવે નવરા હતા તઈએ.
હા, તમારે ખવડાવવાના હાઈનનું રાખે તો કામ કઢાવવા હાટું
હા,
ફોનમાં વાત કરી લેજો.
હવારનું. હે
અને ઓમ જો અમારે તો એ આજ સારી લે હોતે બીજા પૂતરું પૂતરું નથી એટલું.
એ વાડી
હા, બેઠી બેઠી
મારા મામી કામ ના રહ્યા ને, શું લઈ આવ્યા એમાં?
વાડીએ મશીન છે.
તો અહીંયા મશીન ક્યાં આવ્યું હજી?
એમ નહીં, મંજુ વાડીએ જ છે.
હા, હું જાય પછી આવશે.
મમ્મી જાય ધાણા આમાં કરવા મહિના તમે
પછી ભાત ખાવા ખાવા
હે, એ જો આગળ ખાઈને ભાગી જાય.
આના હાટાનું આજ તો ચીકુનું જ્યુસ આપણા ભાગમાં આવી ગયું છે. ચા નહીં બને, ચીકુની જગ્યાએ.
તઈ એમ નહીં, તમે એમ કહો છો ચા ના હાટાનો આ પી લે એટલે 5 મિનિટ થાય ને એમ કે ચા બનાવો તો પછી તો એક માણસ તો પછી બજારે જાય, તાલંગના બજારે જ ખુરશી અહીં ધારી બેસી જાય. એ પૂરું કામ. મમ્મી મમ્મી જો ધાણા હમા કરતા તો એનો હાલો ઉપર જ્યુસ પાઈ લે, ફાસ્ટ ટાઈમ ચીકુનું જ્યુસ છે
હા,
ઘરે તમે
તો પી નાખી હવે.
તો પછી જવું પડે ને, એમાં થોડું કામ.
બધા પાકી જાય.
આ કીડીયું સડી ગઈ છે.
જો ચીકુનું જ્યુસ વચારે પડ્યું છે, હલાવે છે ને ફરતી કર બધાય બેસી ગયા.
બંધ કરી દો.
જો
બીજા બેન હજી હુતા છે.
હા, અમારે બીજા બેન તો જે ઉતા છે એના ભાગનું તો રાખી દેવાનું રહે આપણે.
આઈસ્ક્રીમ મૂકી દે થોડુંક,
ભૂકો કરો, ભૂકો કરો.
થોડુંક આઈસ્ક્રીમ મૂકી દે ને મજા આવે.
હા, આમાં ભરી દેવાનું.
આપણે જ્યુસ બધાય વરગી ગયા છે પીવા.
પપ્પાને બીજો ડોઝ હમણાં આવશે.
વારા ફરતી વારા બધા ગ્લાસ કમ્પ્લીટ.
ચા નહીં દઉં હો, કરી દઉં હા.
બસ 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 બસ.
લાવો. દીજા ખવડાવે, દીજા જોઈ લે.
એક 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 મરચું.
આયો મમ્મી જો મરચી ખાંડવા માંડ્યા. 6:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને હવે ખાંડે તો મરચા ને ચટણી સરસ મજાની કેમ ખાણા બાણાનું કામ પૂરું. ચટણી આ જાવ જાવ શેકવા માંડ્યા છે. હવે હાઈનું ટાણું થઈ ગયું, 7:30 જેવો ટાઈમ થઈ ગયો. ચૂલે મસ્ત મજાના શેકાય છે થેપલા આપણા. ખાઈ પી લઈએ, ખાવા તો જોઈએ એમાં હાલશે નહીં. તો થોડુંક આ ઠંડા જેવું વાતાવરણ હતું તો પછી થેપલા બનાવી નાખ્યા. મમ્મી વણતા જઈશે ને આપણે ચોડાવતા જઈશે. જમવા વાળા આવે સેવા, એક ભાઈ આવે છે, હવે જઈએ જમવા.
સાઈઝ લઈ આવવાની ને.
હવે આપણા વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો અમારા દીજાબેન પણ તમને કંઈ કહેવા આવી ગયા. શું દીજાબેન? હા, રસોડું બતાવવું છે.
રસોડું મારું.
ચાલો તો આપણે જો દીજાબેનનું રસોડું પણ કેવું છે તમે જોઈ લો. જો આ અમારા દીજાબેનનું રસોડું છે. વાવ, જો કેવું મસ્ત મજાનું.
કુકર બતાડો.
હે, જો આ દીજાબેનનું જો નાનું એવું કુકર અમારે, જો મસ્ત મજાનું નાનું કુકર છે, ગેસનો ચૂલો, બાટલો, આ બધું. ઓહો હો.
આમાં શું કરવાનું કહું? આમાં છે ને ભજીયા બનાવવાના.
ભજીયા બનાવવાના છે.
એમાં મેં રોટલી મૂકી.
ચાલો તો દીજાબેન પણ એના રસોડાનું કામ કમ્પ્લીટ કરી લે ત્યાં સુધીમાં તમે અમારો વિડીયો જોઈ લ્યો અને વિડીયોને પણ હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જો અમારે દીજાબેનનું રસોડું ગમ્યું હોય તમને લાઇક અને કોમેન્ટ કરજો. ઓકે દીજાબેન.
જો એક વાત કહું, જો આને કેમ પાણી કર્યું હશે? આવું પાણી કોઈને હશે? અને જો આવું પાણી પણ કોઈને હશે.